નમસ્કાર દોસ્તો, હું છું doctor Pankaj Nagar, global astro guru. હર હંમેશની જેમ આપની સાથે આજે સ્વાતિ નક્ષત્રની વાત કરી રહ્યો છું. કદલી સીપ ભુજંગ મુખ સ્વાતિ એક ગુણ તીન, જૈસી સંગત કીજીએ વૈસે હી ગુણ દીન. એનો મતલબ એવો થાય છે કે સ્વાતિ નક્ષત્રની અંદર સીપની અંદર મોતી બને છે. કેળાની કલીમાં જાય તો કેમ્ફુર કપૂર બની જાય છે. જો સાપ સ્વાતિ નક્ષત્ર દરમિયાન વરસાદના પાણીને પીવે તો એના મસ્તક પર મણી તૈયાર થઈ જાય છે. આ બધા લાભ તમને કેમ ના મળે? મિત્રો, સ્વાતિ નક્ષત્ર વર્ષા ઋતુમાં ધન વર્ષા મેળવવાની છેલ્લી તક, છેલ્લો યોગ આ શનિવારે, તારીખ સાત નવ શનિવારે બપોરે બાર ચોત્રીસે સ્વાતિ નક્ષત્ર શરૂ થાય છે અને રવિવારના દિવસે બપોરે ત્રણ એકત્રીસે એટલે કે આઠ સપ્ટેમ્બરે પૂર્ણ થાય છે. આપ પણ વરસાદના સ્વાતિ નક્ષત્રના પાણીને પ્લાસ્ટિકની બોટલમાં, તપેલીમાં, કાચના વાસણમાં કે કોઈ પણ જગ્યાએ ભરી લો, એને તિજોરીમાં મૂકી દો. તમે કહેશો ડૉક્ટર નાગર યાર ત્રીજી વખત વાત કરે છે, પણ ભાઈ દરેક વસ્તુની અંદર એક નિયમ હોય છે કે રિઝલ્ટ હંમેશા શ્રદ્ધા અને સબૂરી સાથે આવે. આજે વાવેલું બીજ આંબાનું પાંચ વર્ષે કેરી આપે, તો તમારે પણ એક વર્ષ તો રાહ જોવી જોઈએ ને. તો આ વર્ષા ઋતુથી આગલી વર્ષા ઋતુ સુધી આપ રાહ જુઓ. મને સો ટકા ખાતરી છે કે જો સ્વાતિ નક્ષત્રમાં આપેલા સમયે તમે જો પાણી ભરીને તમારી તિજોરીમાં મૂકશો તો તન મન ધનની પ્રસન્નતા તમને મળશે, એમાં મને લેશ માત્ર શંકા નથી. આ મારા ખુદના અનુભવ છે. તૈયાર રહો સ્વાતિ નક્ષત્રને વધાવવા અને આ વિડીયોને મેક્સિમમ શેર કરો, કારણ કે આની અંદર કોઈ અમારો અંગત સ્વાર્થ નથી અને તમારા માટે કોઈ મોટો ખર્ચ નથી. બસ અમારી શુભકામનાઓ. જો મોટા હોવ તો નમસ્તે, નાના હોવ તો આશીર્વાદ અને સમય સમાન હોવ તો શુભકામનાઓ. આવો મળીએ. સૌને સ્વાતિ નક્ષત્ર ફળે, તેનું પાણી સૌને ફળે અને સૌ ધનવાન થાય એવી શુભકામનાઓ સાથે હું ડૉક્ટર પંકજ નાગર વિરમું છું.